કેમ છો ગુજરાતી મિત્રો? આશા રાખું છું કે મજામાં હશો. હવે ઘણા મિત્રો મને મેસેજ કરતા હોય છે કે શ્યામલભાઈ, સ્ટોક માર્કેટ કેવી રીતે શીખવું? મારે સ્ટોક માર્કેટ શીખવું છે, બટ મને ખ્યાલ નથી કે સ્ટોક માર્કેટ કેવી રીતે શીખાય. ચિંતા ના કરશો, આવા શબ્દો સાંભળ્યા પછી હું કોર્સ વેચવા માટે નથી આવ્યો. ઓકે, જસ્ટ હું તમને ઇન્ફોર્મ કરવા આવ્યો છું કે નાવ હવે ગુજરાતની અંદર education, stock market related education બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ થઈ ગયું છે. મતલબ હવે તમારે કોઈ પણ જગ્યા ઉપર પૈસા પે કરીને કોર્સ કરવાની જરૂર નથી. એક સરસ મજાની અનાઉન્સમેન્ટ પણ કરીશ અને નીચે કોમેન્ટ જઈને વાંચી લેજો. અગર તમે ફ્રી કોર્સ કર્યો છે તો તમારે કોમેન્ટ કરવાની છે કે કોર્સ કેવો છે. પહેલાં તમારે ફર્સ્ટ લાઇનમાં કોમેન્ટ કરવાની છે કે કોર્સ કેવો છે અને સેકન્ડ લાઇનમાં કોમેન્ટ કરવાની છે કે હજુ તમારે કોર્સમાં શું જોઈએ છે વધારે, હજુ હું તમને તમારા માટે શું કરી શકું. મારે બે કોમેન્ટ તમારી જોઈએ છે. એક કોમેન્ટ જોઈએ છે કે કોર્સ તમને કેવો લાગ્યો અને સેકન્ડ લાઇનમાં તમારે લખવાનું છે કે હજુ પણ તમારે કોર્સમાં શું જોઈએ છે. ઘણી બધી વસ્તુ તો હું મારા તરફથી તો એડ કરતો જ રહેવાનો છું, બટ તમે પણ ટોપિક સજેસ્ટ કરશો તો મને વધારે મજા આવશે. વાત કરી લઈએ કે ફ્રી કોર્સ કેમ બનાવ્યો છે, કેવો છે, એની અંદર શું ભણાવવામાં આવશે, કેવી રીતે કરીશું, શું એને ફ્રીમાં એક્સેસ કરવા માટે ક્યાંય એકાઉન્ટ ઓપન કરવું પડશે, ફલાણું ઢીમકાણું, કોઈ રિક્વાયરમેન્ટ છે કે એકદમ ફ્રી છે. સાચી વાત કહું તો એકદમ ફ્રી બનાવ્યો છે. મતલબ તમારે કોઈ પણ એકાઉન્ટ ઓપન નથી કરાવવાનું, કશું જ નથી કરાવવાનું, તમે આ કોર્સનું એક્સેસ કરી શકો છો. જસ્ટ તમારે gujju the trader dot com website ઉપર જવાનું છે અને અહીંયા તમને આ રીતે કોર્સ દેખાશે. એમાંથી તમને એક રૂપિયાવાળો એક કોર્સ દેખાશે. આ બંને કોર્સ કરવાની જરૂર નથી. જસ્ટ આ એક રૂપિયાવાળો જે કોર્સ દેખાય છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. Gujju the trader dot com website ધ્યાનથી નાખજો, બીજી કોઈ વેબસાઇટ ના નાખતા. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અહીંયા તમે ક્લિક કરશો એટલે કોર્સ તમને બતાવશે કે કેવો છે, અંદર લેક્ચર કયા છે, કન્ટેન્ટ કયા છે એ પણ હું તમને અહીંયા બતાવી દઉં છું. એટીન મટીરિયલ છે. એક રૂપિયાનો કોર્સ એટલે રાખ્યો છે કે હું તમને સિક્સ મંથની વેલિડિટી આપી શકું. જો હું અહીંયા ફ્રી રાખતો ને તો હું સાત દિવસની જ આપી શકતો હતો, જે પણ વેબસાઇટ બની છે એવા થોડા ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એટલા માટે તો મેં એક રૂપિયો પ્રાઇસ રાખી છે. ઓકે, તો તમારે છ મહિનાની તમને કોર્સની વેલિડિટી મળશે. અત્યારે તમે જશો તો અંદર અઢાર વિડીયોઝ છે. અઢાર વિડીયોઝમાંથી કેવા કેવા વિડીયોઝ છે એ પણ હું તમને કહી દઉં છું. Free course lecture one two three four five and six છે. એક ટ્રેડ, લાઈવ ટ્રેડનું એક્ઝામ્પલ છે તમારા માટે. એન્ડ અહીંયા તમે વિડીયોઝમાં જશો ને, ઘણા લોકો એવા હોય છે કે શરૂઆતથી શીખવા માગે છે, તો બેઝિક કયા વીડિયો શીખવાના છે એનું પણ મેં તમને ફોલ્ડર આપી દીધું છે, જેમાં કેન્ડલસ્ટિક પેટર્ન, ચાર્ટ પેટર્ન ને એવું બધું આવી ગયું છે. એટલે જે લોકો એકદમ ઝીરોથી શીખવા માગે છે એ આ ફોલ્ડરના પહેલાં વીડિયો જોઈ લે અને પછી લેક્ચર વનથી લઈને લેક્ચર સિક્સ જોવે. બધું જ ટોપ ક્લાસ નોલેજ ગુજરાતીની અંદર. હું તમને ગેરંટી મારીને કહું છું, પચાસ હજાર લાખ રૂપિયાનો પણ કોર્સ કરી નાખશો, આના જેવું નોલેજ નહીં મળે. અને જો તું લેક્ચર સિક્સ ઉપર પહોંચે છે હજુ બીજા દસથી વધારે વિડીયોઝ આ કોર્સની અંદર આવવાના છે અને ઘણું બધું નોલેજ હું તમને ફ્રી ઓફ કોસ્ટ પ્રોવાઈડ કરવાનો છું. તો એક રૂપિયાનો કોર્સ કરી નાખ્યો છે. હવે હવે તો હું કોર્સ વેચતો પણ નથી, રૂપિયાનો કોર્સ છે. તમારા પાછળ ઘણી મહેનત કરી છે મેં આ કોર્સની અંદર, એ તો તમે કોર્સ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. બસ હવે તમારે શું કરવાનું છે, આ વિડીયોને લાઇક કરવાનો છે, તમારી કોમેન્ટ અવશ્ય હોવી જોઈએ કે તમને કોર્સ કેવો લાગ્યો છે, ઓકે, અને વિડીયોને શેર કરવાનું છે. ગુજરાતની અંદર આપણે બધા જ લોકોએ સ્ટોક માર્કેટનું એજ્યુકેશન ફ્રી કરવાની જે આ મુહિમ ચલાવી છે મેં, કે ભાઈ કોઈ જગ્યા ઉપર કોર્સના પૈસા ખર્ચવા જ નથી. તમારે મારો કોર્સ પણ કોઈ પેડ કોર્સ લેવાની જરૂર નથી, આ ફ્રી વન રૂપીઝવાળો કોર્સ તમે લઈ શકો છો. એની અંદર તમારે સહભાગી થવાનું છે, તમારે કોકને ને કોકને શેર કરવાનું છે. જે પણ સ્ટોક માર્કેટ કરે છે એના સુધી વિડીયો તમારો પહોંચી જવો જોઈએ. ફ્રી ઓફ કોસ્ટ મળીએ કોર્સની અંદર. છ વિડીયોઝ ઓલરેડી અપલોડ કરી દીધા છે, છ લેક્ચર અપલોડ કર્યા છે. જો ચુમ્માલીસ મિનિટ, અઠ્યાવીસ મિનિટ, સિક્સટીન મિનિટ, ચોવીસ મિનિટ, બરાબર છે. આ ચૌદ મિનિટનો એક ટ્રેડનો એક્ઝામ્પલ છે, વીસ મિનિટ, વીસ મિનિટ. તો સારા લેન્ધી લેક્ચર ડિટેલની અંદર સ્ટોક માર્કેટ શીખવાડ્યું છે. અને એવું પણ નથી કે ખાલી આપણું જ માર્કેટ, આ શીખીને તમે ક્રિપ્ટો પણ કરી શકશો. ઘણું બધું બીજું આખા ચાર્ટનું ઓવરઓલ એનાલિસિસ કેવી રીતે કરવું, સ્ટાર્ટ કેવી રીતે કરવું, બેઝિક પ્રાઇસ એક્શન શું છે, સપોર્ટ રેઝિસ્ટન્સ, ઝોન માર્કિંગ કેવી રીતે થાય છે, consolidation concept, trend concept, R B D, બધું ઘણું બધું તમને શીખવાડ્યું છે. તો ડેફિનેટલી તમારે કોર્સને બાય કરવાનો છે. જસ્ટ રૂપિયાનો કોર્સ છે, એ પણ રૂપિયો મને નથી મળવાનો, એ જે પણ આ પ્રોસેસિંગ ફીસ છે ને એ લઈ જવાની છે. તો ડેફિનેટલી તમારે કોર્સને બાય કરવાનો છે. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને કોર્સની આપી દઉં છું, ત્યાંથી જઈને તમે એક રૂપિયામાં સ્ટોક માર્કેટનું નોલેજ તમે લઈ શકો છો. અને હું તમને ગેરંટી મારીને કહું છું, તમને એક લાખ રૂપિયાનો કોર્સ આ લાગશે. Have a good day. જય શ્રી કૃષ્ણ દાદા.